દ્વારકા મંદિર, જેને જગત મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે, તે ગુજરાતના દ્વારકામાં આવેલું એક હિન્દુ મંદિર છે. આ મંદિર ભગવાન કૃષ્ણને સમર્પિત છે, જેમને અહીં દ્વારકાધીશ એટલે કે દ્વારકાના રાજા તરીકે પૂજવામાં આવે છે. ઇતિહાસ. એવું માનવામાં આવે છે કે આ મંદિરનું મૂળ બાંધકામ ભગવાન કૃષ્ણના પ્રપૌત્ર વ્રજનાભે આશરે બે હજાર પાંચસો વર્ષ પહેલા કરાવ્યું હતું. જો કે, વર્તમાન માળખું પંદરમી ઋણ સોળ મીટર સદીમાં વિસ્તૃત કરવામાં આવ્યું હતું. કેટલાક પુરાતત્વીય સંશોધનો સૂચવે છે કે મૂળ મંદિર બસો ઈસા પૂર્વે અસ્તિત્વમાં હતું. એવું પણ કહેવાય છે કે આઠમી સદીમાં આદિ શંકરાચાર્યે આ મંદિરની મુલાકાત લીધી હતી અને ત્યારથી તે ચાર ધામોમાંનું એક મહત્વનું તીર્થસ્થાન બન્યું છે. ઇતિહાસમાં એવા ઉલ્લેખો પણ છે કે ચૌદસો બોતેરમાં સુલતાન મહમૂદ બેગડા દ્વારા મંદિરને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને ત્યારબાદ પંદરમી ઋણ સોળ મીટર સદીમાં તેનું પુનઃનિર્માણ ચાલુક્ય શૈલીમાં કરવામાં આવ્યું. સ્થાપત્ય. દ્વારકાધીશ મંદિર પાંચ માળનું ભવન છે, જે બોતેર સ્તંભો પર ઊભું છે. તેની શિખર આશરે એકાવન દશાંશ આઠ મીટર ઊંચું છે. મંદિરની સ્થાપત્ય શૈલી ચાલુક્ય પ્રકારની છે, જે તેની સુંદર કોતરણી અને કલાત્મકતા માટે જાણીતી છે. મંદિરના બે મુખ્ય પ્રવેશદ્વાર છે, ઉત્તર તરફનો મોક્ષદ્વાર અને દક્ષિણ તરફનો સ્વર્ગદ્વાર. સ્વર્ગદ્વારની બહાર છપ્પન પગથિયાં છે, જે ગોમતી નદી તરફ જાય છે. દ્વારકા મંદિરનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે અને તે દેશભરમાંથી ભક્તોને આકર્ષે છે.